નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ઉમળકાભર્યું સ્વાગત છે. ધોરણ દસ સામાજિક વિજ્ઞાનની અંદર આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ પ્રકરણ નંબર સત્તર, આર્થિક સમસ્યાઓ અને પડકારો. અને એમાં ખાસ કરીને આપણે ચર્ચા કરવાની છે ગરીબી અને બેરોજગારી. આ પ્રકરણ બોર્ડની પરીક્ષા માટે ખાસમ ખાસ અગત્યનું છે, ખાસ મહત્વનું છે, કારણ કે આ ચેપ્ટરમાંથી ચાર ગુણનો એક સવાલ ફરજિયાતપણે પૂછાતો હોય છે. ગરીબીના કારણો જણાવો, ગરીબી દૂર કરવાના ઉપાયો, બેરોજગારી દૂર કરવાના ઉપાયો અથવા બેરોજગારીના પ્રકારો. આમાંથી કોઈ પણ એક પ્રશ્ન ચોક્કસપણે પૂછાતો હોય છે. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલા તો આપણને એ ખબર હોવી જોઈએ કે ગરીબી એટલે શું? ગરીબી રેખા હેઠળ જીવતા લોકોના લક્ષણો જણાવો. તો કે ભાઈ, ગરીબ એટલે એવો વ્યક્તિ કે જે પોતાની મૂળભૂત જરૂરિયાત પણ પૂરી કરી શકતો નથી. ખોરાક, કપડાં, રહેઠાણ, શિક્ષણ, આરોગ્ય, આ જે વ્યક્તિની મૂળભૂત જરૂરિયાતો છે એ મૂળભૂત જરૂરિયાત પણ એ વ્યક્તિ પૂરી ન કરી શકતો હોય તે ગરીબ કહેવાય. અને ગરીબોની એ સ્થિતિ એટલે ગરીબી કહેવાય. તો જે ગરીબીના લક્ષણો, ગરીબીના લક્ષણોની આપણે જરાક વાત કરી લઈએ. પહેલા હું જરાક કલમ દવાત લઈ લઉં. ગરીબીના લક્ષણો ઘણી વખત બે ગુણની અંદર આ પ્રશ્ન પૂછાતો હોય છે. ગરીબીના લક્ષણો કયા? તો કે ભાઈ, જે લોકોને બે ટંકનું પૂરતું ભોજન નથી મળતું એને ગરીબ કહી શકાય. એવા વ્યક્તિ કે જેને બે ટંકનું પૂરતા પ્રમાણમાં ભોજન પણ મળતું નથી અને રહેવા માટે પૂરતી મોકળાશવાળી જગ્યા પણ મળતી નથી, રહેઠાણ માટે એને પૂરતી મોકળાશવાળી જગ્યા મળતી નથી, એટલે ગીચો ગીચ એને ગીચ વસ્તીમાં રહેવું પડતું હોય છે, ગંદા વિસ્તારોની અંદર એને રહેવું પડતું હોય છે, ઝૂંપડપટ્ટીની અંદર રહેવું પડતું હોય છે. અહીંયા ચિત્રની અંદર તમને બતાવેલું છે, ગીચ અને ગંદા વસવાટોની અંદર રહેવું પડતું હોય છે. અને જે નિર્ધારિત આવક હોય, અપેક્ષિત આવક, એનાથી પણ એની આવક ઘણી બધી ઓછી હોય, પૂરતા પ્રમાણમાં પૌષ્ટિક ખોરાક એ લોકોને મળતો ન હોય.
તો એને ગરીબ કહી શકાય. અને શારીરિક રીતે અશક્ત હોય, કારણ કે પૂરતા પ્રમાણમાં પૌષ્ટિક ખોરાક ન મળે એટલે કુપોષણનો ભોગ બને, અને કુપોષણનો ભોગ બને એટલે કામ કરવાની ક્ષમતા છે ઘટે. આવા ગંદા વસવાટો, ગંદી ઝૂંપડપટ્ટીઓ લગભગ દરેક શહેરમાં વધતા ઓછા પ્રમાણમાં જોવા મળતી હોય છે. મુંબઈની અંદર જે ધારાવી ઝૂંપડપટ્ટી છે ભયંકર છે. એટલે શારીરિક રીતે લોકો અશક્ત હોય, નાની ઉંમરમાં મૃત્યુના પ્રમાણ વધારે હોય, દેશનો જે સરેરાશ રાષ્ટ્રીય આયુષ્ય દર હોય એનાથી એનું આયુષ્ય ઓછું હોય, નિરક્ષર હોય, અનેક પ્રકારના નાના મોટા રોગોથી પીડાતા હોય. કારણ કે ભાઈ આવક ઓછી છે, આવક ઓછી છે એટલે આરોગ્ય માટે, દવા માટે એ લોકો વધારે ખર્ચ કરી શકતા નથી, એટલે અનેક પ્રકારના રોગોથી એ લોકો પીડાતા હોય છે. અને બાળકોને પણ ભણવાની ઉંમરે મહેનત મજૂરી કરવી પડતી હોય છે. નાની ઉંમરમાં બાળકોને મહેનત મજૂરી કરવી પડતી હોય છે. આપણે ઘણી બધી જગ્યાએ આવા ઉદાહરણ આપણે જોઈએ છીએ. રેલવેની અંદર મુસાફરી કરીએ તેમાં નાની નાની ઉંમરના બાળકો મહેનત મજૂરી કરતા જોવા મળે છે. ચાની લારી ઉપર, હોટેલ ઉપર કે બાગ બગીચાની અંદર નાના નાના બાળકો અલગ અલગ પ્રકારની વસ્તુઓ વેચતા આપણને જોવા મળે છે. તો નાની ઉંમરના બાળકોને મહેનત મજૂરી કરવી પડતી હોય, બાળકોનું મૃત્યુનું પ્રમાણ ઊંચું હોય, તો આ બધા ગરીબોના લક્ષણો છે. બે ગુણની અંદર આવો પ્રશ્ન પૂછાય છે, ધ્યાન રાખજો. પછી ગરીબી રેખા એટલે શું? ગરીબીનું માપન કઈ રીતે થાય? તો કે ભાઈ ગરીબી રેખાનો વિચાર સૌથી પહેલા હુના નિયામક બ્યોડ ઓરેએ આપ્યો હતો. બ્યોડ ઓરે નામના વ્યક્તિએ ગરીબી રેખાનો વિચાર સૌથી પહેલા રજૂ કર્યો. તો કે ભાઈ ગરીબી રેખા એટલે શું? તો કે અનાજ, વસ્ત્ર, રહેઠાણ, શિક્ષણ, આરોગ્ય, પીવાનું ચોખ્ખું પાણી, વીજળી, હવા ઉજાસની સગવડ, વાહન વ્યવહારની સગવડ, એની પાછળ જે ખર્ચ થાય એ ખર્ચ તેમજ આવક મુજબ તથા કેલરીને આધારે જીવન ધોરણની નક્કી કરેલી સપાટીને ગરીબી રેખા કહેવામાં આવે છે. એક નિશ્ચિત માપદંડ નક્કી કરવામાં આવે કે ભાઈ વ્યક્તિએ પોતાની મૂળભૂત જરૂરિયાત પૂરી કરવા માટે કેટલી આવક મેળવવાની જરૂર છે એનો એક માપ નક્કી કરવામાં આવે, અને જો વ્યક્તિ એટલી આવક પણ ન ધરાવતો હોય તો એ ગરીબી રેખા નીચે જીવન જીવે છે એમ કહી શકાય. તો ગરીબીનું માપન કરવા માટેની બે રીતો છે કે કોઈ એક કુટુંબ દ્વારા જુદી જુદી વસ્તુ કે સેવા ઉપર જે ખર્ચ કરવામાં આવે એને આધારે ગરીબીને માપી શકાય, અથવા કુટુંબ દ્વારા જે આવક મેળવવામાં આવે એ આવકને આધારે પણ ગરીબીને માપવામાં આવે છે. કુટુંબ એટલે વધુમાં વધુ પાંચ સભ્ય, એને આધારે ગરીબીને માપવામાં આવે છે. એટલે કે પાંચ સભ્યનો એક પરિવાર હોય, એ પાંચ સભ્યનો પરિવાર પોતાની મૂળભૂત જરૂરિયાતો પૂરી કરવા માટે એને કેટલી આવક મેળવવાની જરૂર છે અને એમાંથી કેટલો ખર્ચ કરવાની જરૂર છે એનો એક માપ નક્કી કરી દેવામાં આવે. અને જો વ્યક્તિ એટલી આવક કે ખર્ચ પણ ન કરી શકતો હોય તે ગરીબી રેખા નીચે જીવન જીવે છે એવું કહી શકાય. તો અહીંયા બીજો એક શબ્દ આવે છે નિરપેક્ષ ગરીબ. ગરીબીના બે પ્રકાર છે, સાપેક્ષ ગરીબ અને નિરપેક્ષ ગરીબ. સૌથી પહેલા નિરપેક્ષ ગરીબ. તો કે ભાઈ હમણાં આપણે જે ગરીબીની વ્યાખ્યા જોઈ એ ગરીબીની વ્યાખ્યા લખો કે નિરપેક્ષ ગરીબીની વ્યાખ્યા લખો, બધું એક જ છે. કે ભાઈ જે વ્યક્તિ અનાજ, કઠોળ, દૂધ, શાકભાજી, કપડાં, રહેઠાણ આવી જે પ્રાથમિક જરૂરિયાતો છે એ પ્રાથમિક જરૂરિયાતો પૂરી કરવા માટે પણ એને જે ન્યૂનતમ ઓછામાં ઓછી લઘુત્તમ આવકની જરૂર હોય એટલી આવક પણ એ વ્યક્તિ ન મેળવી શકતો હોય તે નિરપેક્ષ રીતે ગરીબ છે એવું કહી શકાય. પછી બીજો પ્રકાર છે સાપેક્ષ ગરીબ. તો સાપેક્ષ ગરીબની અંદર એ કુટુંબ, બી કુટુંબ અને સી કુટુંબ એની વચ્ચે સરખામણી કરવામાં આવે છે કે એ કુટુંબની આવક દસ હજાર રૂપિયાની છે, બી કુટુંબની આવક વીસ હજાર રૂપિયાની છે, સી કુટુંબની આવક ત્રીસ હજાર રૂપિયાની છે. હવે આવક વધારે હોય તો એ કુટુંબનો ખર્ચ પણ વધારે જ હોય છે. તો અહીંયા સી કુટુંબની આવક વધારે છે એટલે સી કુટુંબની સરખામણીએ બી અને એ સાપેક્ષ ગરીબ કહી શકાય. પછી બીની સાથે સરખામણી કરવી હોય તો એ સાપેક્ષ ગરીબ કહી શકાય. તો જે પરિવાર, જે કુટુંબની આવક વધારે છે એની સાપેક્ષમાં અન્ય કુટુંબ કે જેની આવક ઓછી હોય એ સાપેક્ષ ગરીબ કહી શકાય. હવે ભારતમાં ગરીબીનું વર્ણન કરો તો ગરીબીને લગતી થોડી આંકડાકીય માહિતીઓ છે કે ભારતનું જે આયોજન પંચ દર પાંચ વર્ષે નવી નવી પંચવર્ષીય યોજનાઓ અમલમાં મૂકે છે, એ ભારતીય આયોજન પંચે બે હજાર અગિયાર બારમાં ગરીબી રેખા નક્કી કરવા માટે ગ્રામીણ ક્ષેત્રે માથાદીઠ ખર્ચ આઠસો સોળ અને આઠસો સોળ ગુણ્યા પાંચ એટલે ચાર હજાર ને એંસી રૂપિયા અને શહેરી ક્ષેત્રે માથાદીઠ ખર્ચ એક હજાર ગુણ્યા પાંચ એટલે પાંચ હજાર રૂપિયાનું પ્રમાણ નક્કી કરવામાં આવ્યું. આનો સીધો મતલબ એ થાય કે ગ્રામ્ય વિસ્તારનો કોઈ વ્યક્તિ કુટુંબ દીઠ ચાર હજાર એંસી રૂપિયાનો ખર્ચ ન કરી શકતો હોય અને શહેરી વિસ્તારનો કોઈ વ્યક્તિ કુટુંબ દીઠ પાંચ હજાર રૂપિયાનો ખર્ચ ન કરી શકતો હોય તે ગરીબ છે અથવા ગરીબી રેખા નીચે જીવન જીવે છે એવું કહી શકાય. અને એને આધારે ભારતની એકસો એકવીસ કરોડની વસ્તી, એમાંથી સત્યાવીસ કરોડ લોકો ગરીબ હતા. સત્યાવીસ કરોડ લોકો, અને એનું ટકાવારી પ્રમાણ જોઈએ તો એકવીસ પોઈન્ટ નવ ટકા લોકો ભારતની કુલ વસ્તીમાંથી ગરીબ હતા. સમજવામાં જરા ધ્યાન આપજો. સત્યાવીસ કરોડ લોકો એટલે આ કુલ સંખ્યા છે અને આ એની ટકાવારી છે. એકવીસ એકસો એકવીસ કરોડમાંથી એકવીસ પોઈન્ટ નવ ટકા લોકો ગરીબ હતા. પછી વિશ્વ બેંકે તપાસ કરી, વર્લ્ડ બેંક, અને વિશ્વ બેંકે બે હજાર બારની અંદર તપાસ કરી અને બે હજાર બારની અંદર ગરીબી જાણવા માટે બે હજાર આઠના વર્ષના ભાવ એને આધાર વર્ષ તરીકે ગણ્યા, પાયાના ભાવ તરીકે ગણ્યા અને માથાદીઠ આવક એક પોઈન્ટ નેવું અમેરિકન ડોલર નક્કી કરી હતી કે ભાઈ જે વ્યક્તિ એક પોઈન્ટ નેવું ડોલરની પણ આવક ન ધરાવતો હોય તો એને ગરીબ ગણવો. આ વિશ્વ બેંકે આ રીતે તપાસ કરી તો એના અહેવાલ પ્રમાણે એકસો એકવીસ કરોડમાંથી પિસ્તાલીસ પોઈન્ટ છ કરોડ લોકો ગરીબ હતા અને એનું ટકાવારી પ્રમાણ હતું બત્રીસ પોઈન્ટ સાત ટકા.
એટલે વિશ્વ બેંકે તપાસ કરી, એક પોઈન્ટ નેવું ડોલરની આવક નક્કી કરી અને એ આવકને આધારે તપાસ કરી તો પિસ્તાલીસ પોઈન્ટ છ કરોડ લોકો ગરીબ હતા અને કુલ વસ્તીમાં બત્રીસ પોઈન્ટ સાત ટકા લોકો ગરીબી રેખા નીચે જીવન જીવી રહ્યા હતા. પછી યુએનડીપી એણે બે હજાર પંદરની અંદર પોતાનો રિપોર્ટ છે એ રજૂ કર્યો. યુએનડીપીનો રિપોર્ટ આવ્યો બે હજાર પંદરની અંદર, યુનાઇટેડ નેશન ડેવલપમેન્ટ પ્રોગ્રામ. એમાં કુલ વસ્તીના એકવીસ પોઈન્ટ બાણું ટકા લોકો ગરીબ હતા. એમાંથી એકવીસ પોઈન્ટ બાણું ટકામાંથી પચીસ પોઈન્ટ સાત ટકા ગ્રામ્ય વિસ્તારમાં અને શહેરી વિસ્તારની અંદર તેર પોઈન્ટ સાત ટકા લોકો ગરીબ હતા. આ યુનાઇટેડ નેશન્સ ડેવલપમેન્ટ પ્રોગ્રામ બે હજાર પંદરના અહેવાલ પ્રમાણે. તો ગરીબીનું પ્રમાણ અલગ અલગ રાજ્યની અંદર અલગ અલગ છે. બધા રાજ્યોની અંદર ગરીબીનું પ્રમાણ એક સરખું નથી. ગરીબાઈનું સૌથી વધુ પ્રમાણ છત્તીસગઢની અંદર છે. હેતુલક્ષી પ્રશ્નો માટે આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. ગરીબીનું સૌથી વધુ પ્રમાણ છત્તીસગઢની અંદર છે, છત્રીસ પોઈન્ટ ત્રાણું ટકા, અને સૌથી નીચું પ્રમાણ છે એ ગોવાની અંદર છે, પાંચ પોઈન્ટ જીરો નવ ટકા. એટલે ગોવાની અંદર ગરીબીનું પ્રમાણ ખૂબ એટલે ખૂબ ઓછું છે. વિદેશી પર્યટકો આવે, પ્રવાસ પ્રવાસ પર્યટન ઉદ્યોગનો વિકાસ અને એને કારણે ત્યાં ગરીબીનું પ્રમાણ ઓછું. તો છત્તીસગઢ, અસમ, ઉત્તર પ્રદેશ, મણિપુર, બિહાર, અરુણાચલ પ્રદેશ, ઝારખંડ, ઓરિસ્સા આ બધા જ રાજ્યોની અંદર ગરીબીનું પ્રમાણ ત્રીસ ટકાથી વધારે છે અને ગુજરાતની અંદર ગરીબીનું પ્રમાણ સોળ પોઈન્ટ ત્રેસઠ ટકા છે. એટલે ગુજરાતની અંદર ગરીબીનું પ્રમાણ ઓછું છે. હવે આગળ વાત કરવાની આવશે ગ્રામ્ય વિસ્તારમાં ગરીબી. તો ગ્રામ્ય વિસ્તારની અંદર મોટે ભાગે જમીન વગરના ખેતમજૂરો, ગૃહ ઉદ્યોગ અથવા કુટીર ઉદ્યોગના કારીગરો, સીમાંત ખેડૂતો, એટલે જેની પાસે ખૂબ અને ખૂબ ઓછી જમીન છે એવા સીમાંત ખેડૂતો, ભિખારીઓ, વેઠિયા મજૂર, એટલે જબરદસ્તી મહેનત મજૂરી કરવી પડતી હોય એવા વેઠિયા મજૂર, જંગલ કે પહાડી વિસ્તારમાં રહેતા લોકો, જનજાતિઓ, કામચલાઉ કારીગરો, આ બધા ગ્રામ્ય વિસ્તારના ગરીબો છે. જ્યારે શહેરી ગરીબોની અંદર કામચલાઉ મજૂર, જે મકાનનું ચણતર કામ ચાલતું હોય એમાં કામ કરતા મજૂર, પછી દૈનિક શ્રમિક, એટલે જે લોકોને દરરોજ કામ શોધવું પડે છે એવા દૈનિક શ્રમિક, ઘર નોકર, રિક્ષા ચાલક, ચા નાસ્તાની લારી ગલ્લા કે હોટલ ઢાબા પર કે ઓટો ગેરેજમાં કામ કરતા શ્રમિકો, આ બધા શહેરી ગરીબો છે. હેતુલક્ષી પ્રશ્નની અંદર આ વસ્તુ ધ્યાન રાખવી પડે. ઓકે, તો પ્રકરણ નંબર સત્તર એનો વિડીયો નંબર એક કમ્પ્લીટ. Thank you.